ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ કે જેના નામથી અંગ્રેજો થરથર ધ્રુજતા હતા અને તેઓ ક્યારેય અંગ્રેજોની સામે નહોતા ઝૂક્યા. અને આ અંગ્રેજ પણ ઝાંસીની રાણીને કેદ કરવા માગતા હતા, પણ પોતાના છેલ્લા શ્વાસ સુધી ઝાંસીની રાણી અંગ્રેજોની સામે લડતી રહી. અને અંગ્રેજો પણ ઝાંસીના કિલ્લાને પ્રાપ્ત કરવા માટે ખૂબ મહેનત કરે છે અને 8-8 દિવસ સુધી આ ઝાંસીના કિલ્લાની ચારેય બાજુ ઘેરાબંધી કરી, પરંતુ રાણી લક્ષ્મીબાઈની એવી જોરદાર યુદ્ધ નીતિ હતી કે જેના કારણે અંગ્રેજો આ કિલ્લામાં પહોંચી નહોતા શકતા. પરંતુ એક ગદ્દાર કે જે તેનો અસલી રંગ દેખાડે છે અને અંગ્રેજો ભેગો ભળી જાય છે. એના પછી અંગ્રેજો ઝાંસીના કિલ્લામાં ઘૂસી જાય છે, ત્યારે રાણી લક્ષ્મીબાઈને લડતા જોઈ અને અંગ્રેજોના મોટા મોટા અધિકારીઓ પણ દંગ રહી જાય છે. અને મિત્રો, શું તમે જાણો છો કે ઝાંસીની રાણીએ પોતાના દીકરાને પીઠ પાછળ બાંધી અને કિલ્લાની એ દીવારને કૂદી અને ઘોડા ઉપર બેસીને છલાંગ મારીને નીકળી ગઈ હતી? એ બાળકનું પછી શું થયું હતું? અને જ્યારે Rani Lakshmi Bai કે જેમને અંગ્રેજોએ ચારે બાજુથી ઘેરી લીધા હતા અને બંદૂકો અને તોપગોળા વરસાવી રહ્યા હતા, ત્યારે મિત્રો ત્યાં શું ઘટના બની હતી? તો ચાલો મિત્રો, આ સમગ્ર ઘટનાને વિસ્તારથી જાણીએ. નમસ્કાર મિત્રો, ઈસવીસન 1851માં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના કુખે એક દીકરાનો જન્મ થાય છે અને જેવો આ દીકરાનો જન્મ થયો એની સાથે જ આખા ઝાંસીમાં ખુશીનો માહોલ છવાઈ જાય છે. લોકો રાજીના રેડ થઈ જાય છે કે હવે તો ઝાંસીનો ઉત્તરાધિકારી આવી ગયો છે. પરંતુ મિત્રો, એમની આ ખુશી વધારે સમય ટકતી નથી અને માત્ર 4 મહિનાની અંદર આ દીકરાનું મોત થઈ જાય છે. ત્યારે ઝાંસીની રાણીના પતિ રાજા ગંગાધર રાવને આ વાતનો ખૂબ જ આઘાત લાગે છે અને તેઓની તબિયત ખૂબ ભારે બગડી જાય છે. તેથી એમના દરબારીઓ એમને સલાહ આપે છે કે મહારાજ, ઝાંસીના ઉત્તરાધિકારી માટે આપણે દત્તક પુત્ર લઈ લેવો જોઈએ. અને મિત્રો, આ ઝાંસીના રાજા ગંગાધર રાવની વાત કરીએ તો તેઓ એક કડક સ્વભાવના હતા અને તેઓ જ્યારે પણ કોઈ ગદ્દારી કે દગો કરે તો તેના પાછળ ખૂબ કડક પગલાં લેતા હતા અને જો કોઈ નાની પણ ભૂલ કરે તો તેને સીધી ફાંસીની સજા આપતા. અને આ મહેલની પાછળના ભાગમાં સુડીખાનું બનાવેલું, જેમાં જલ્લાદ ગમે તેને ફાંસી આપી દેતો. અને આમ હવે તેમણે દત્તક પુત્ર લઈ લીધો છે. અને આ દત્તક પુત્ર લીધા પછી ઈસવીસન 18 નવેમ્બર 1953ના રોજ આ ગંગાધર રાવનું અવસાન થઈ જાય છે. તેથી હવે ઝાંસીમાં મહારાણી એકલા છે અને તેમના પતિનું મોત થઈ ગયું છે. અને આ વાતની જાણ અંગ્રેજોને ખબર પડે છે કે ઝાંસીનું ધનથી ભરેલું રજવાડું કે જેનો કોઈ રાજા નથી અને તેમણે એક દત્તક પુત્ર લીધો છે. અને પછી અંગ્રેજો નવી ચાલ ચલે છે અને તેઓ ઝાંસીનું રજવાડું પ્રાપ્ત કરવા માટે ઘણી બધી કોશિશો કરવા લાગ્યા અને તેઓ વિચાર કરી બેઠા છે કે હવે આ ઝાંસીનું રજવાડું આપણે આ ઝાંસીની રાણી પાસેથી પડાવી લઈએ. કારણ કે મિત્રો, એ સમયે આ અંગ્રેજોએ ભારતના ઘણા બધા રજવાડાઓ પડાવી લીધા હતા અને આખરે તેઓ આ ઝાંસીનું રજવાડું પણ પડાવી લેવા માટે તેઓ ઝાંસીની રાણીને સંદેશ મોકલે છે કે દત્તક પુત્ર લેવો એ વાત અમે માન્ય નથી રાખતા અને જો તમારો પોતાનું જ સંતાન હોય ને તો જ તે ગણાય. અને આમ અંગ્રેજોએ આ ગોદ લીધેલા દીકરાને તેમણે ઉત્તરાધિકારી બનાવવાની ચોખ્ખી ના પાડી દીધી કે અમે માન્ય નથી રાખતા અને એના બધા જ અધિકારો છીનવી લીધા. અને પછી તેઓ એક સંદેશ મહારાણીને મોકલે છે કે તમે હવે આ ઝાંસીનું રજવાડું છોડી અને તમારા આ દત્તક લીધેલા પુત્રને લઈ અને ત્યાંથી ચાલી નીકળો અને હવે આ ઝાંસી ઉપર અંગ્રેજો રાજ કરશે અને તમને હર વર્ષે 60,000 રૂપિયા આપવામાં આવશે અને તમારે હવે 3 માળની એક નાની હવેલી આપવામાં આવે છે, તેમાં તમારે રહી અને તમારું જીવન વિતાવવાનું છે. અને મિત્રો, આમ જ્યારે આવો અંગ્રેજોનો સંદેશ જ્યારે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને મળે છે અને તેઓ સાંભળે છે ત્યારે તેઓ ખૂબ ગુસ્સામાં આવી જાય છે અને પછી તેઓ આ કિલ્લાને છોડવાની જગ્યાએ તેઓ અંગ્રેજોને જડબાતોડ જવાબ આપવાનો વિચાર કરે છે. અને પછી તેઓ અંગ્રેજોને સંદેશ મોકલે છે કે ઝાંસી એ મારું પોતાનું છે અને મારું રજવાડું છે, હું ઝાંસીનું રાજ્ય મૂકીને ક્યાંય જવાની નથી કે ઝાંસીનો કિલ્લો મૂકીને પણ બહાર નથી નીકળવાની. અને મિત્રો, ત્યારે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના આવા શબ્દો સાંભળીને અંગ્રેજો પણ વિચારમાં પડી ગયા અને તેમણે તો ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે ઝાંસીની રાણી આપણને આવો સનસનતો જવાબ આપશે. એમને તો એમ જ હતું કે એનો પતિ મરી ગયો છે અને રજવાડાનો ઉત્તરાધિકારી કોઈ છે જ નહીં, તો પછી રાણી આપણા ડરના કારણે આપોઆપ આટલી વાત કરતાની સાથે રજવાડું આપી અને ત્યાંથી ચાલી નીકળશે. પરંતુ મિત્રો, આ હતી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને તેઓ અંગ્રેજોને જડબાતોડ જવાબ આપે છે. અને હવે તેઓ એમ પણ સમજી ગયા હતા કે મારો આવો જવાબ સાંભળી અને અંગ્રેજો ચૂપ નહીં બેસે, તેઓ મારા આ ઝાંસીના કિલ્લા ઉપર આક્રમણ કરવા જરૂર આવશે. તેથી રાણી લક્ષ્મીબાઈએ પહેલાંથી જ એવી રણનીતિ રચી કે આખા કિલ્લાની સુરક્ષા વધારી દીધી અને એવી યુદ્ધ નીતિ રચી કે અંગ્રેજો કિલ્લામાં પ્રવેશી જ ના શકે. અને આ કિલ્લાની ઉપર તેમણે કડક બીજલી તોપ અને બીજી મોટી મોટી તોપો લાવીને લગાવી દીધી અને એમના રજવાડાના જે સૌથી વિશ્વાસુ અને શાનદાર જે તોપચી હતા કે જે આંખો બંધ કરીને પણ દૂરથી દુશ્મનને તોપના ગોળાથી ઉડાડી મૂકે એવા વિશ્વાસુ તોપચીને આ તોપ ચલાવવા માટે રાખી દીધા. અને પછી રાણી લક્ષ્મીબાઈએ કહ્યું કે ગમે ત્યારે અંગ્રેજો આપણા આ ઝાંસીના કિલ્લા ઉપર આક્રમણ કરવા માટે આવશે, માટે હવે આ રણનીતિ તમારે નથી ભૂલવાની. અને આ બાજુ અંગ્રેજોએ જ્યારે ઝાંસીની રાણીનો આવો જવાબ સાંભળ્યો, એની સાથે જ હજારો અંગ્રેજ સિપાહીઓ કે જે ઝાંસી તરફ નીકળી ગયા છે આક્રમણ કરવા માટે, અને તેઓ ઝાંસીના કિલ્લાના પાછળના પહાડી વિસ્તારમાં પહોંચે છે અને એ પહાડ પરથી તેઓ આ ઝાંસીના કિલ્લા ઉપર તોપગોળા વરસાવવાનું શરૂ કરે છે. ત્યારે મિત્રો, આ બાજુ ઝાંસીની રાણી પણ કે જે આ કિલ્લામાં રહી અને એમના વિશ્વાસુ તોપચીને કહે છે કે તમે પણ તોપના ગોળા છોડો. અને ત્યારે આ તોપચીઓ રાતના અંધારામાં એવા તોપના ગોળા છોડે છે કે સમગ્ર અંગ્રેજો અને એમના તોપચીઓ દંગ રહી જાય છે. અને પછી અંગ્રેજો બીજા દિવસની વહેલી સવારે આ કિલ્લાને ચારે બાજુથી ઘેરી અને એકી સાથે આક્રમણ કરવાનું શરૂ કરી નાખે છે. અને મિત્રો, એ સમયે અંગ્રેજોની પાસે લેટેસ્ટ જર્મન મશીન ગનો, બંદૂકો અને તોપો હતી અને તેનાથી તેઓ આ આક્રમણ કરી રહ્યા હતા. તો બીજી બાજુ રાણીનું સાહસ એટલું મજબૂત હતું અને કિલ્લાની મજબૂતાઈ એવી હતી અને રાણીની રણનીતિ એવી બનાવેલી હતી કે કિલ્લાના અંદર રહી અને આ રાણીના એક એક સિપાહીઓ કે જે અંગ્રેજોને મુંહ તોડ જવાબ આપી રહ્યા હતા અને અંગ્રેજોના એક એક સિપાહીઓને મારી મારી અને ત્યાંથી ભગાડી રહ્યા હતા. અને ત્યારે અંગ્રેજો એક પણ સિપાહીને નહોતા મારી શકતા કે આ કિલ્લાનો એક કાંકરો પણ ના તોડી શક્યા. અને આ કિલ્લામાં રહેલા સિપાહીઓ કે જે અંગ્રેજોના સિપાહીઓનો સફાયો કરી રહ્યા હતા. ત્યારે મિત્રો, અંગ્રેજો આવી રણનીતિ જોઈ અને તેમનું મનોબળ તૂટી જાય છે, કારણ કે આ એક તરફી યુદ્ધ ચાલતું હોય એવી પરિસ્થિતિ એમની સામે સર્જાણી હતી. અને આમ 8 દિવસ સુધી આ અંગ્રેજો આ ઝાંસીના કિલ્લાની સામે બેસી રહ્યા અને 8 દિવસ સુધી તેઓ યુદ્ધ કરે છે. એમ છતાં પણ તેઓ નથી કિલ્લામાં પ્રવેશ કરી શકતા કે નથી તો તેઓ કિલ્લાની પાસે પણ આવી શકતા. અને જેવા કિલ્લાની પાસે આવે એની સાથે રાણીની રણનીતિમાં એમનું મોત થઈ જતું હતું. તેથી તેઓ સમજી ગયા કે આવી રીતે તો આપણે આ યુદ્ધ નહીં જીતી શકીએ અને પછી તેઓ પાછા ખસી જાય છે. અને પછી તેઓ વિચાર કરે છે કે હવે આપણે આમ બળથી નહીં પરંતુ કળથી આ કિલ્લાને જીતવો પડશે. અને આમ લગાતાર તેઓ આ ઘેરાવાને તોડવા માટે ઘણો બારૂદનો ઉપયોગ પણ કરી ચૂક્યા હતા. તેથી હવે તેમની પાસે બારૂદ પણ વધ્યો ન હતો. પરંતુ ત્યારે આ અંગ્રેજો કે જે કૂટનીતિ અપનાવે છે અને ઝાંસીના એક સૌથી વિશ્વાસુ માણસ સરદાર દુર્લાસિંહને મોટી લાલચ આપી અને પોતાના પક્ષમાં લઈ લે છે. અને પછી આ ગદ્દાર બનેલો માણસ કે જે આ ઝાંસીના કિલ્લામાં આવી અને તેણે ઝાંસીનો દક્ષિણ ભાગના કિલ્લાનો દ્વાર ખોલી નાખ્યો. અને જેવો દક્ષિણ ભાગનો દ્વાર ખોલ્યો એની સાથે જ તેને સમજાવવામાં આવેલું હતું કે તું આ જ દ્વાર ખોલજે અને પછી તો ત્યાં સેંકડો અંગ્રેજોની સંખ્યા કે જે આ ઝાંસીના કિલ્લામાં પ્રવેશ કરી જાય છે. અને જેવા આ અંગ્રેજોએ પ્રવેશ કર્યો એની સાથે જ આ રાણીની જે રણનીતિ બનાવેલી હતી તે એક જ ક્ષણ પર વારમાં ધ્વસ્ત થઈ જાય છે. અને પછી તો આ અંગ્રેજો કે જે ઝાંસીના કિલ્લામાં ઘૂસી અને લૂંટફાટ અને અત્યાચાર કરવા લાગ્યા. ત્યારે હવે ઝાંસીની રાણીને ખબર પડી જાય છે કે અંગ્રેજો કિલ્લામાં ઘૂસી ગયા છે અને એમના જ માણસે એમની સાથે ગદ્દારી કરી છે. તેથી Rani Lakshmi Bai કે હાથમાં તલવાર લઈ પોતાના દીકરાને પાછળ બાંધી અને યુદ્ધ ભૂમિમાં ઘોડે સવાર થઈને ઉતરે છે અને રણચંડીનું સ્વરૂપ ધારણ કરી એક એક અંગ્રેજના તેઓ મસ્તક જુદા કરવા લાગે છે. અને ત્યારે Rani Lakshmi Bai એવી રીતે લડતા હોય છે કે જાણે કોઈ દેવી શક્તિ આવી અને જેમ યુદ્ધ લડતી હોય એવી રીતે ઘણા અંગ્રેજો કે આ યુદ્ધને જોઈને ડરી જાય છે. અને ત્યારે મિત્રો, આ ઝાંસીની રાણી કે જેમનું સૈન્ય ખૂબ જ થોડુંક જ હોય છે અને આ બાજુ અંગ્રેજોનું સૈન્ય કે જે હજારોની સંખ્યામાં હોય છે. તેથી હવે આ રાણી લક્ષ્મીબાઈને ચારે બાજુથી ઘેરી લેવામાં આવ્યા. તેથી એમના અમુક સિપાહીઓ અને જે ખાસ માણસો હતા તેઓ કહેવા લાગ્યા કે હે રાણી, તમે અહીંયાથી ચાલ્યા જાઓ અને અંગ્રેજો એમ ઈચ્છે છે કે તેઓ તમને જીવતા પકડે. ત્યારે રાણી એટલું જ કહે છે કે ગમે તે થાય, પરંતુ મારા મોત પછી પણ મારું શવ એમના હાથમાં ના લાગવું જોઈએ. ત્યારે એમના વિશ્વાસુ માણસો સમજાવે છે કે રાણી, એકવાર જો તમે અહીંયાથી જીવતા નીકળી જશો ને દામોદરને લઈને, તો બીજી વાર પણ આપણે એમની સમક્ષ યુદ્ધ લડી શકીશું, માટે તમે અમારું કહેવું માનો. અને ત્યારે Rani Lakshmi Bai કે એમના માણસનું કહેવું માની અને તેઓ નીકળવાની કોશિશ કરે છે, પરંતુ હજારોની સંખ્યામાં આ ઝાંસીના મુખ્ય દ્વાર ઉપર અંગ્રેજો પહોંચી ગયા હતા. તેથી મુખ્ય દ્વારેથી બહાર નીકળવું અસંભવ હતું. અને Rani Lakshmi Bai કેવી રીતે બહાર નીકળે, કારણ કે બધા જ દ્વાર અંગ્રેજોએ ઘેરી લીધા હતા. ત્યારે આ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ કે જેમણે પોતાના દીકરા દામોદરને મજબૂત બાંધી અને ઘોડા ઉપર ચડી અને ઘોડો તેઓ આ કિલ્લાની દિવાલ ઉપર ચડાવે છે. ત્યારે એમના પોતાના અને આ અંગ્રેજો સમગ્ર એમને જોઈને ચોંકી જાય છે કે રાણી આટલી ઊંચે કેમ ચડી છે. પરંતુ મિત્રો, એમના ઘોડાના ડાબા પગે ઘણી બધી ઈજા થઈ હોય છે, એમ છતાં ઘોડો આંખનો પલકારો કરીએ એટલી વારમાં ત્યાં એ ગઢના કાંગરેથી છલાંગ મારે છે અને નીચે પડી અને રાણી અને એમના દીકરાને લઈ અને ઘોડો ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ ઝાંસીથી નીકળેલી આ રાણી કે જે ઘોડાને દોડાવતી દોડાવતી કાલપી પહોંચે છે અને ત્યાં તેઓ તાત્યા ટોપેને મળે છે અને તાત્યા ટોપેને મળી અને તેમના લશ્કરને લઈ અને પછી તેઓ ગ્વાલિયરનો એક કિલ્લો જીતી લે છે અને આમ આટલી સિદ્ધિ તેઓ હાસિલ કરે છે. પરંતુ મિત્રો, અંગ્રેજો કે જે એમના દુશ્મનને ક્યાં છોડે એમ હતા. અને મિત્રો, અંગ્રેજી સેના તરફથી લડી રહેલા કેપ્ટન રેડિજ વૃક્ષે કે જેઓ પહેલાં એવા વ્યક્તિ હતા કે જેમણે રાણી લક્ષ્મીબાઈને યુદ્ધ ભૂમિમાં લડતા જોયા હતા અને તેમનું કહેવું હતું કે રાણી લક્ષ્મીબાઈ રણચંડીનું સ્વરૂપ ધારણ કરી અને યુદ્ધ ભૂમિમાં બંને હાથેથી તલવાર લઈ અને એક જ વારમાં બે બે બાજુથી દુશ્મનોને મારી રહ્યા હતા અને એમની ઘોડાની લગામ તેમના મોઢામાં બે દાંત વચ્ચે ફસાવેલી હતી અને તેમના વાર એટલા ભારે હતા કે એકવાર દુશ્મનને તલવાર અડી જાય તો બીજી વાર તે ઊભું થવાનું નામ લેતો ન હતો. એના પછી એમની બીજી લડાઈ થાય છે અને એ જગ્યાનું નામ હતું કોટાની સરાય, જેમાં રાણી લક્ષ્મીબાઈના એક સિપાઈ સામે બે અંગ્રેજ સિપાઈ લડી રહ્યા હતા. આટલું નાનું એમનું સૈન્ય હતું અને એ લડાઈ દરમિયાન એક અંગ્રેજ કે જે પાછળથી આવી અને રાણી લક્ષ્મીબાઈને પેટમાં આખી સંગીન ઘુસાડી દે છે અને ત્યારે રાણી લક્ષ્મીબાઈને આ ઘા વાગતાની સાથે જ તેમના પેટમાંથી ઘણું બધું લોહી નીકળવા લાગે છે. તેથી તેઓ ત્યાંથી ઘોડાને દોડાવે છે અને સામે એક નાનું ઝરણું આવે છે. ત્યારે તેઓ વિચાર કરે છે કે મારો ઘોડો આ ઝરણું પાર કરી દેશે તો પછી અમે આગળ નીકળી જશું અને સુરક્ષિત સ્થાન ઉપર પહોંચી જશું. પરંતુ એટલી સ્પીડમાં દોડાવેલો આ ઘોડો કે જે ઝરણું જોઈ અને ત્યાં જ ઊભો રહી જાય છે અને એની એટલી સ્પીડ હતી કે રાણી લક્ષ્મીબાઈ પણ ઘોડાની એ ગરદન પાસે ચોંટી જાય છે અને પછી ઘોડો ત્યાંથી હલવાનું જરાય નામ લેતો નથી અને પાછળથી એક રાઇફલની ગોળી કે જે રાણી લક્ષ્મીબાઈના ડાબા ભાગમાં વાગે છે અને જેવી ગોળી વાગી એની સાથે જ લોહીની પિચકારી છૂટી ગઈ, હાથમાં રહેલી તલવાર નીચે પડી જાય છે. ત્યારે રાણી લક્ષ્મીબાઈ કે જ્યાં ગોળી વાગી હતી ત્યાં એ હાથથી ત્યાં દબાવે છે અને નીકળી રહેલા એ લોહીને રોકવાની કોશિશ કરે છે અને એવા જ સમયે ત્યાં એક બીજો અંગ્રેજ આવે છે અને આવી અને તે રાણી લક્ષ્મીબાઈને મારવા માટે તલવાર જોરથી ઉપાડે છે. ત્યારે રાણી લક્ષ્મીબાઈ કે જે એક હાથ એમની ઘા ઉપર છે અને બીજા હાથમાં જે તલવાર હતી તેનાથી તેઓ આ અંગ્રેજના આ ઘાને રોકવાની કોશિશ કરે છે, પરંતુ આ અંગ્રેજની તલવાર એટલી જોરથી વાગે છે કે રાણીના માથા ઉપર વાગતાની સાથે એમનું માથું ફાટી જાય છે અને ત્યાં લોહીની પિચકારીઓ ઉડે છે અને રાણીને દેખાતું બંધ થઈ જાય છે અને નીકળી રહેલા આ લોહીના જે ઢગલાના કારણે એમની બંને આંખો બંધ થઈ જાય છે. હવે તેમને આંખે કાંઈ દેખાતું નથી, એમ છતાં પણ તેઓ પોતાની બંધ આંખેથી જે એક હાથમાં તલવાર હતી તેનાથી એ સિપાહી ઉપર જોરથી ઘા કરે છે અને તે ત્યાંથી છટકી જાય છે, પરંતુ એના ખભા ઉપર તલવાર વાગે છે અને એનો ખભો ઘાયલ કરી નાખે છે. હવે રાણી લક્ષ્મીબાઈ કે તેમને હવે કાંઈ દેખાતું નથી અને તેઓ ભાન ભૂલી જાય છે અને ઘોડા ઉપરથી ધડામ કરતા ત્યાં નીચે પટકાય છે અને જેવા નીચે પટકાણા એની સાથે જ એમની એક ટુકડી ત્યાં તાબડતોડ આવે છે અને એમને ઉપાડીને બાજુમાં એક મંદિર હોય છે એ મંદિરમાં લઈ જાય છે અને મંદિરમાં લઈ જતાની સાથે જ હજારો અંગ્રેજો એમની પાછળ કે જે બહારથી મંદિરમાં ફાયરિંગ શરૂ કરે છે.
ત્યારે આ બાજુ રાણી લક્ષ્મીબાઈના પણ માણસો સામે ફાયરિંગ કરે છે. Rani Lakshmi Bai હવે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યા હતા અને ત્યારે એમની પાસે જે માણસો હતા તેમાંથી તેઓ એક વફાદાર માણસને એમના દીકરા દામોદરની જવાબદારી સોંપે છે અને કહે છે કે અત્યારે જ તમે દામોદરને લઈને ચાલ્યા જાઓ, કારણ કે અંગ્રેજો તેને મારી નાખશે. અને આમ તેઓ પોતાના છેલ્લા શ્વાસમાં આટલું કહે છે અને ત્યાં તેઓ પોતાનો દેહ મૂકી દે છે. અને એવા સમયે આ બાજુ અંગ્રેજો અને આ બાજુ તેમના સિપાહીઓ દ્વારા અંધાધૂંધ ફાયરિંગ થઈ રહ્યું છે. એ સમય દરમિયાન ખાલી માત્ર 3 માણસો કે જે બહાર ફાયરિંગ ચાલુ રાખે છે અને સામે હજારો અંગ્રેજો છે, અને બીજા રહેલા જે એમની ટુકડીના માણસો હતા તેઓ કે જે તાત્કાલિક ત્યાં એક ચિતા સળગાવે છે અને તેમાં આ રાણી લક્ષ્મીબાઈના દેહને તેઓ આ ચિતામાં મૂકી દે છે. કારણ કે રાણી લક્ષ્મીબાઈએ તેમને મરતા મરતા એટલું કહ્યું હતું કે મારું મરેલું શરીર પણ અંગ્રેજોના હાથમાં ના આવવું જોઈએ. અને આમ સળગતી ચિતામાં તેમના શરીરને સળગાવી નાખવામાં આવે છે. અને પછી અંગ્રેજ કે જે અંધાધૂંધ ફાયરિંગ કરતા કરતા તેઓ હવે આ મંદિરમાં પહોંચે છે, તો ત્યાં 3 જ માણસો બંદૂક લઈને લડતા હતા અને બીજા સમગ્ર માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા. ત્યારે એ મંદિરમાં હજારો માણસોના લાશોના ઢગલે ઢગલા અને લોહીના ચીથડા પડ્યા છે. ત્યારે અંગ્રેજ ત્યાં પહોંચી જાય છે અને એમના વધેલા માણસોને તો મારી નાખે છે, પરંતુ બધા જ અંગ્રેજ એક લાશને શોધી રહ્યા હતા કે જે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની. પરંતુ મિત્રો, જ્યારે તેઓ આ સળગી રહેલી આગમાં જઈને જુએ છે તો ત્યાં રાણી લક્ષ્મીબાઈનો આખો દેહ બળી જાય છે અને માત્ર હાડકાં સળગી રહ્યા હોય છે. ત્યારે મિત્રો, Rani Lakshmi Bai કે જે પોતે મોતને ઘાટ ઉતરી જાય છે, પોતે પોતાના દેશ માટે શહીદ થઈ જાય છે, પરંતુ એમનું શરીર પણ અંગ્રેજોના હાથ નથી લાગતું. અને મિત્રો, રાણી લક્ષ્મીબાઈએ મરતી વેળાએ એમના દીકરા દામોદરની જવાબદારી એમના વિશ્વાસુ પાત્ર સરદાર રામચંદ્ર રાવ દેશમુખને સોંપવામાં આવી હતી. અને આ રામચંદ્ર રાવ કે જે 2 વર્ષ સુધી દામોદરને પોતાની સાથે લઈ અને લલિતપુરના જંગલમાં ભટકતા રહ્યા અને એ 2 વર્ષ દરમિયાન અંગ્રેજોના ડરથી કોઈ એક પણ માણસ એમની મદદ કરવા માટે નથી આવતું. અને આ જંગલમાં તેઓ ઘણીવાર ભૂખ્યા પણ રહ્યા હતા અને જંગલનો ઘણું દર્દ વેઠ્યા પછી તેઓ ઝાલરા પાટણ પહોંચે છે અને ત્યાં એમને નાના ખાન મળ્યા. અને આ દામોદર રાયને રાણી લક્ષ્મીબાઈના ગયા પછી ખૂબ કષ્ટ વેઠવું પડ્યું હતું અને એમ પણ કહેવાય છે કે એમને ભીખ માગીને પણ પોતાનું જીવન વિતાવવું પડ્યું હતું. અને એના પછી ઘણી બધી લાગવળગ કર્યા પછી અંતમાં દામોદર રાવને આ અંગ્રેજો દ્વારા દર મહિને 200 રૂપિયા પેન્શનની વ્યવસ્થા કરવામાં આવી હતી. અને આ દામોદર રાય કે જે મોટા થઈને એમના લગ્ન તો થાય છે, પરંતુ એમની પહેલી પત્ની મૃત્યુ પામે છે અને પછી બીજી વાર તેમના લગ્ન કરવામાં આવ્યા હતા. અને આ ઝાંસીની રાણીના વંશજ કે જે અત્યારે ઇન્દોરમાં અને દેશના અમુક અમુક ભાગમાં રહે છે અને તેઓ પોતાના નામની પાછળ ઝાંસીવાળા લખે છે. તો મિત્રો, આ હતો ઝાંસીની રાણીનો સત્ય પ્રસંગ. અને મિત્રો, આવા સત્યને જાણવા માટે આજે જ આપણી ચેનલ KB Siddhpur ને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.